મહારાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે સોમવારે સવારે આઈએમડીએ મુંબઈ માટે ચેતવણી જાહેર કરી છે આઈએમડી અનુસાર આગામી કલાકમાં શહેરના વિવિધ સ્થળોએ વરસાદ અને કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂકાશે સવારથી પડી રહેલા વરસાદને કારણે પનવેલ સ્ટેશન પરિસરમાં ટિકિટ કાઉન્ટર પાસે પાણી ભરાઈ ગયું હતું આ કારણે બહાર આવતા લોકોને સ્ટેશન પહોંચવા માટે દિવાલ ચડીને જવું પડે છે અંધેરી સબવે બંધ છે મુખ્ય પશ્ચિમ સાત બંગલા ચાર બંગલા અંબોલી જુહુ જોગેશ્વરી પશ્ચિમ સાથે જોડે છે તે બધામાં બે થી બે પોઈન્ટ પાંચ ફૂટ પાણી ભરાયેલું છે લોકોને અસુવિધાથી બચાવવા માટે મોટર પંપ નો ઉપયોગ કરીને પાણી કાઢવામાં આવી રહ્યું છે ટ્રાફિક પોલીસ લોકોને રોકીને પાછા મોકલી રહ્યા છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો